ગજાનંદ ગણપતિ મહારાજ.
બોલ કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારકાધીશ કી જય. તમને મંત્ર આવતો એ બોલો.
રાજકોટ ખાતે રાજકોટ ખાતે આજે નવલનગર સત્તર નવના ખૂણા પર બ્રહ્મ સમાજ કા રાજા, જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા તોરી પાર્વતી પિતા મહાદેવા. જય ગણપતિ, માટીના ગણપતિ, એનું વિસર્જન પોતાને અહીંયા જ અહીંયા આંગણે જ કરવામાં આવશે. અને આજે જે આજે બ્રહ્મદેવો આજે જે ગજાનંદ દાદાના દર્શન કરી પોતાનું જીવન ભક્તો ધન્ય બનાવે છે. પ્રથમ પહેલાં પૂજા તમારે નમીય નાથ રૂમાળા, ગજાનંદ મંગલ મૂર્તિવાળા. આજે બ્રહ્મ સમાજ, કારણ કે બ્રહ્મ સમાજ તો દરેક કર્મકાંડ અને એને હાજરા હાજર હોય છે. તો આજે બ્રહ્મ સમાજના રાજા રાજકોટ નવલનગરમાં સત્તર નવના ખૂણા પર બિરાજમાન છે અને આજે બધા ભગવાન ગણપતિની બહેનો પણ હવે ભક્તિ કરશે. જય ગણેશ જય ગણેશ જય ગણેશ.
જય ભોલાનાથ.
બીજું
ઓમ નમઃ પાર્વતી.
રાજકોટ ખાતે નવલનગર સત્તર નવના ખૂણા ઉપર બ્રહ્મ સમાજ કા રાજા, બ્રહ્મદેવ કા રાજા અહીંયા બિરાજમાન છે. અને આવતીકાલે એટલે કે અહીંયા વિસર્જન કરવામાં આવશે. કર્મકાંડનું જે કાર્ય કરે છે, જે પ્રથમ પહેલાં જેની પૂજા થાય છે એવા દાદાની અહીંયા અહીંયા બિરાજમાન થઈ બધા ભક્તોના આજે કાર્યો પૂરા કરે છે. વિઘ્નહર્તા દેવ આજે વિશ્વભરમાં જ્યાં એની આજે પૂજા થાય છે, એમ રાજકોટમાં પણ નવાનગર સત્તર નવના ખૂણા પર બ્રહ્મ સમાજના રાજાનું આજે અહીંયા બધા દર્શન કરી જીવન ધન્યમાં. રાજકોટથી તુલસીદાસ જય શ્રીરામ, જય બજરંગ, જય હનુમાન, જય દ્વારકાધીશ, જય ગણેશ, જય ગણેશ, જય ગણેશ દેવા.